વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આદરામ તપોવનાદિગમનમ હત્વા મંગા કંચનમ વૈદેહી જટાયુ સુગ્રીવ સંભાષણમ વાલી નિગ્રહણ સમુદ્રતલંકાપુરી દહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. મહાપુરુષાય નમઃ, બ્રહ્મદેવતાય નમઃ, બ્રહ્મદેવતાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મદેવ શુભ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી મારી નમસ્તુતે કમલા કરને સહાય, વાણી સ્વરદે માં સરસ્વતી મારી જી ભરણી જસ ગાય. સર્વભૂતે સર્વ સુખિનઃ ભવન્તુ, સર્વ સુખિનઃ ભવન્તુ. આપ સૌને અમારી સંત સમિતિ અખિલ ભારત ગુજરાત, એમાંય મારી જવાબદારી છે મધ્ય ગુજરાતના સંત સમિતિની સંયોજક તરીકે. અમારા પંચમહાલમાં સંત સમિતિમાં પ્રમુખની જવાબદારી મને સોંપવામાં આવી છે. એ સંતો તરફથી કાલે સમાચાર હતા, આજે પણ મેસેજ મેં છોડ્યા હતા, એટલે મને વળતો જવાબ આપ્યો કે આપણે હિન્દુ સમાજમાં આજ એક બીજ રોપાયું છે. એ એક કાર્યકરોને અંદર નાભીથી ઓછામાં ઓછા 20એક સંતોને મેસેજ મારા મોબાઈલમાં આવ્યા છે કે અમારા તરફથી એવી દુઆ કે આપણો ઠાકર હનુમાનજી, ગણપતિ દાદો એવી શક્તિ આલે કે આ કાર્યનું જે બીજ રોપાયું છે એની ડાળીઓ વર્ષો વર્ષ ચાર ગણી ફૂટે એવી તાલીથી બધા સંતોના આશીર્વાદને વધાવો. ખૂબ આગળ વધે આપણો સમાજ, ખૂબ પ્રગતિ થાય અને આ ઝાડ જે આપણે રોપ્યું છે એની ડાળીઓ ખૂબ જ ફૂલે ફાલે અને નિર્વિઘ્ને. એ તો થોડું વિઘ્ન તો આવે, ગમે તે સારું સારું કાર્ય કરો તો રામને નડેલા, કૃષ્ણને નડેલા, એમના ફોઈન છોરા આવડે હોય એટલે અમે કંઈ બહુ નવાઈ જેવું છે ને, વિક્રમ બાપુ બધા જાણો છો એટલે બહુ ચિંતા જેવું નહીં. એવાય કશું ના કરે તો બીજાને ધક્કો મારીને કશું આવું કરાવે ના તો એમને ખાધેલું જરે ના. એ તમારી માટે હવારે ગોઠવી લેજો, તમને ખબર છે બાપુની ભાષા. કોઈ પણ સારા કાર્યમાં કશુંકનું કશુંક એવાય કરે ના તો એમને ખાધેલું જરે ના, સમજો. એટલે એ નવું નથી, પહેલેથી ચાલતું આવ્યું, આ નવું નથી. પણ સમૂહ લગ્નનો પ્રસંગ જ્યારે શરૂઆતનું બીજ રોપાયું ત્યારે આ સંસ્થા, આ છોકરાઓ, આ આગેવાનો, આ મુરબ્બીઓ મને જણાવ્યું હતું અને અમે તો, તમે તો કદાચ શરૂઆત રચી છે, પણ અમે 1995માં, અમે 95ની સાલમાં મને આશીર્વાદ માટે સિંધી સમાજે બોલાયો હતો સુરતની આગળ. ત્યાંથી અમે કોપી આખો બનાવી લાવ્યા હતા. એ વખત મોબાઈલની સગવડ બહુ ઓછી, તો લખી લાવ્યા હતા કે શું કરવું. ત્યારબાદ 97ની સાલમાં વાઘોડિયા અને કાલોલ બેમાં એક સાથે શરૂઆત કરી હતી. એ થયા પછી આજની તારીખે પછી બહુ સરસ ચાલ્યું, પણ અમને એમ થયું કે હવે આપણે ગામ સુધી પહોંચાડીએ, ગામડે ગામડે. તો એ બાજુના વિસ્તારમાં લગભગ 60% ગામડે ગામડે પહોંચ્યું છે. અને મારા આશ્રમમાં પણ કંઈ બેઠા છો બધાને જાહેર આમંત્રણ. અમે તારીખ નક્કી નહીં કરી, કેમ કે અમે એક મોટી ફાળ ભરવા જઈ રહ્યા છીએ. ગૃહમંત્રી અને મારા મોરારી બાપુ બેની તારીખ માટે અમે પાછળ પડ્યા છીએ. આમ તો 12-13 વર્ષથી મારું માગણી છે મોરારી બાપુ સાથે કે મારા દાદા ગુરુ છે, એમના એને મારા ગુરુ બે સગા માસીના દીકરા છે. એટલે બાપુને લાવવા અને બાપુમાં ખુશ છે આ બાબતમાં. મા ના હોય બાપ ના એવી દીકરીઓને એક જ રૂપિયો લેવાનો અને લગ્ન સર્વજ્ઞાતિ રાખ્યા છે. ક્ષત્રિય સમાજ એકલો, આખો હિન્દુ સમાજ, આખો હિન્દુ સમાજ, એ સમાજને તારીખ નક્કી થશે એટલે એક મિનિટમાં બીજે દાડે તમને ખબર પડશે. પણ અમે એવું કરવાના જ છીએ, ચૈતર મહિનો ઉતરતા અને વૈશાખ બેસતા, એટલે મોડવાની જરૂર નહીં ચરણદાસ, એવું નક્કી કરવાનું. અમે ટાઈમ થોડોક રોંગ રાખવાના છીએ કે 6 વાગે હમૈયું, 6:30 વાગે, 7 વાગે જમવાનું અને 7:30 વાગેથી 8 વાગે પૈણમાં બેહાડવાનું અને 9 વાગે વરાઈને પછી રાતે બધો આ સાહિત્યકારોના પ્રોગ્રામ રાખવાના છે. કે તમે થોડોક વળાંક લો. લગ્નમાં કુરિવાજોની સાથે સાથે આપણો સમાજ એટલો બગડી રહ્યો છે કે જેની કોઈ સીમા નહીં. કાલે જ મારે ઘેર મારી દીકરીનો પ્રસંગ હતો, મહારાજને ઘેર અમુક જણા નોખીને આવેલા. બોલો, હવે એ હું મારે હું કેવું, તમે કેવું શું મારે મને કોઈ વાર પાછા મોડે બોલ્યા કે અમે કોદાળ નહીં લેતા, પણ કે આ તો આજે વરઘોડો હતો બાપુને તો એટલે કે જરી ગયા. હવે બજારમાં તો પીએ સાથે બજારે 4 પોલીસ ઉતારેલી ગાડીઓ પોલીસની, અને એસપી સાહેબ આવવાના હતા, કલેક્ટર સાહેબ આવવાના હતા, એટલે લોકોને આવવું જ પડે. એટલો બંદોબસ્ત મારે બધા બહારથીને પણ નોખ્યા, એ મળ્યું ના તોય. એટલે અમે એવું છે, આજે અમુક ગંધાતા હોય આવવાનું તો આવે, એ તો નિયમ મેં તમને ના કીધું એ ભાઈ જપ્યા ના રહે. એટલે મારો ધંધો છે સમાજ આપણો કુરિવાજોમાંથી બચે, અંધશ્રદ્ધામાંથી બચે, વ્યસનમાંથી બચે, એવા પ્રયાસ આપણે નહીં કરીએ તો કોણ કરશે મને કહો. લગ્નોની જોડે જોડે ખોટું બહુ ભરાઈ રહ્યું છે. જેટલા લગ્નોમાં ડીજે વરઘોડા નીકળે એટલો દારૂ પીવાય છે, હું તમને ખાતરી આપું. અને સારા સારા લોકો, સારા સારા લોકો મોડે કે તમે રોજ નહીં પીતા, પણ આ તો કે મુકેશને આજે વરઘોડો હતો એટલે બે પેટી લાવેલા પ્રાઇવેટ. એમ દારૂના લોકો ચોલ્લા કરે છે લગ્ન, ખબર પડે તમને? આ 20 પેટી મુકેશ તરફથી એમ. હવે સ્પેશિયલ મંગાવ્યો હતો, એનો ખ્યાલ ચાલુ નો એમ, એટલે સ્પેશિયલ તાર કોઈ ફેક્ટરી ચાલુ ખા.
એ છેલ્લા ફોઈના સોરા, મારી ભાષા તમને ખબર છે? હા, તો સેમ્પલ બતાડું છું. ગોડાઉન ખોલ્યો તો બોલાવજો એક દાડો. એટલે દારૂ એટલો બધો પહોંચ્યો છે કે આપણી સમાજની દીકરીઓ, મારા વાલા, 25-30 વર્ષની દીકરીઓ વિધવા છે. હું આ નાતમાં જન્મો દરબારનો દીકરો છું, આપણે ક્ષત્રિય છીએ. આપણી સમાજની દીકરીઓ વિધવા થઈ, બે ચાર છોકરો હોય અને એમાં વિધર્મી લોકો આપણા સમાજની દીકરીઓ સાથે ખરાબ ધંધાઓ અનબનાવ બને છે. અને પેલી કઈ જાય બચારી, કારણ કે આને પીપી બધું નવરું કરી નાખ્યું હોય, લેમડા ઉભા વેચી ખાઈ ગયા, બે ચાર વીઘો મેલી ખાઈ ગયા હોય, એટલે પેલી મરે તો શું કઈ મરે, રડે શું કઈ, કશું પેલા એ મેલ્યું જ ના હોય તો એટલે રડવાનો કઈ રીતે પેલા મરી જાય તો? એટલી પરિસ્થિતિ ખરાબ છે આપણી સમાજમાં. અને મેં બીજું જોયું છે, આ તો સારું છે થોડી મહેનત, બાકી બાર બાર ત્રીજે તેર ડીજે આવે છે એક એક લગ્નમાં, એવું મેં બહુ જગ્યાએ જોયું છે. એટલે ડીજે ડીજે કરી સમાજ આપણો ખલાસ થઈ જશે. કુરિવાજો તડક બંધ કરો. આ વાસણમાં લુગડો છે, તમે મારે ઘેર આવ્યા છે, એમણે જોયું છે કાલે એક હમ ખાવાનું લુગડું નહીં આપ્યું. મેં જ શરૂઆત કરી, તાલીથી વધાવો મેં પોતે કે કપડાને એના વચ્ચે રોકડ વ્યવહાર કર્યો મેં કાલે. અને વાસણ જરૂરિયાત એને પૂછ તારે શું જોઈએ બેટા, એટલે જોઈએ એટલો જ વાસણ આપ્યો. એને મને ના પાડ્યું, બાપા આપણે જ ઘેરથી શરૂઆત કરો. કન્યાદાનમાં લોકોને કહ્યું કોઈ વાસણ કપડું ના જોઈએ, તમારે ભાવ હોય તો રોકડા પૈસા આપો. કાલે મેં વાસણની જગ્યાએ રોકડા પૈસા આપ્યા. સમજી લો વાતને, લુગડો નહીં, રોકડા પૈસાનો વ્યવહાર. શું ફાયદો છે? તમે પતિ તમારે આ બાજુ તો જોઈ સોયતર કરવા બે છે ને 150 200 હારીઓ થાય છે ફોરેસ્ટર. આ હારા ધંધા કરો છો તમે, સમાજ ખલાસ થઈ જશે, ખલાસ. એ 150 હારી બેન પહેરવાની છે? મને કહો તો ખરા, બેઠા એમાંથી કોઈ આ પેન્ટો આવે છે તો 100-100 રૂપિયાનો પેન્ટો, 250 તો સિલાઈ થાય, કોણ તારો બાપ સીવડાવશે? હે, એ બંધ કરો નાટક થતી. એના વતીના પેલા 200 રૂપિયા હાથમાં આવી દો ને, પાછો ફોટા પડાવે ને, ફોટો પાડે પેન્ટનો. હવે હું તું પેન્ટનો ફોટો પડાવીને કરવાનો? નાટક બંધ કરો, ધતિંગ છે આપણા સમાજને ખલાસ કરવાનું ષડયંત્ર છે અંગ્રેજોનું. કુરિવાજો, આ બર્થડેની કેક મેં બંધ કરાવી. અમારા બાજુ બાર માત્ર લુગડો બંધ, બેસણું ડાયરેક્ટ કરું. આજે હું બેસણા પ્રોગ્રામ પતાવી નહીં આવતો છું. રડવા કૂટવાનું બંધ, બાર માત્ર લુગડો બંધ. આ તમારા બાજુ પોનસે પોનસે થાળીઓ આલો છો, તમે હારા ધંધા કરો છો. આ કે અંગ્રેજોના વિચાર હિન્દુના હોય, ખબર પડે? પાછો બાર ફેર મંડળો આવે તેવી આવે, બધું બબે ત્રણ ચાર હજારનું લઈને આવે હંગાત, કારણ કે રાતે મળે ના મળે તો પાછું એના વગર તમારો બેંગો ચડે ના. આ હારા ધંધા કરો છો, આ ભવાઈ નહીં. હિન્દુ સમાજને ખલાસ કરવાનું ષડયંત્ર છે. કારણ કે વાણિયા કેમ નહીં કરતા? અહીં બેઠા છે, ખોટું ના લાગાડે પાછા વાણિયા બહુ બેઠા છે અમારે, એમનું તો એક બાપુ અમારું ઠોક્યું, એવી આપણું કરાવે, એવી નહીં કરતા. મહારાજને જ કહેવાનું એટલે જે બંધ કરાવે એ મહારાજને પૂછો છો તમારે ઘેર થાળીઓ આલો છો કોઈને? નહીં, અમે નહીં આવતા હતા, હું માન નાખવાના છે તમારે, અમે બચશું તો તમને બોલાવશું ને. એટલે બ્રાહ્મણોને મારી વિનંતી, પાછા નોમ બોલે મીનાબેન નહીં આવે, સૌની હું ખારી છે ના બોલાવો છો મીનાબેનને, બંધ કરાવો ને બાપા. એટલે બ્રાહ્મણોને મારી વિનંતી, ધતિંગ બંધ કરાવો, અમારો સમાજ ખલાસ થશે, તમે કઈ જશો? હું બે દારો જ કાપી નાખશો તો કેરીઓ કઈ પૂછડામાં લાગવાની છે?
એટલે બ્રાહ્મણોને મારો ઠપકો, આ ધતિંગ બંધ કરાવો, થાળીઓ ને હારીઓ હલાવો છો 12મા 13મા, એને એવું કહો કે ભાઈ આની જગ્યાએ તમે રોકડા પૈસા આલો તો અમારો સમાજ બચે. તો સમાજ પાસે અમારા બાજુ મુકેશભાઈ કાલે આવજો મહારાજ, 40-50-50 હજાર રૂપિયા 12મા થાય છે રોકડા. એટલે તમે થોડુંક શીખવાડો, ખાલી ખાલી લિસ્ટ ના બનાવશો. આ તો લિસ્ટ બનાવે, શેરડી બેન, રહેલી બેન, ચીવલી બેન, પાછો ખાટલે બે આવી ફોટો પડાવે કે ખાટલો હું સાથે મેલીને જવા કરેલી યાર, હું ખાટલા વગર હુતેલી ઘેર. મહારાજોને મારો ઠપકો છે, ખાટલા ખાટલા બધું બંધ કરાવો, ખાલી ક્રિયા કરાવો, ક્રિયા કરાવો. હિન્દુ છે, ક્ષત્રિય છીએ, કેમ વાણિયા બ્રાહ્મણને ઘેર નહીં થતું, પટેલોને ઘેર કેમ નહીં થતું? આદિવાસી સમાજમાં મેં કરાવીને એમ કહ્યું સાહેબ, દાહોદમાં શરૂઆત કરાવી મેં આદિવાસી સમાજમાં. આદિવાસી સંમેલનમાં પહેલો મને બોલાયો હતો. હવે એક નવું સંમેલન બનાવી રહ્યું છે મહીસાગર જિલ્લાનું, ક્ષત્રિય સમાજનું. એમાં એક નિવૃત્ત આઈપીએસ અધિકારી છે, એને શરૂઆત કરી છે. સમજો, પરમ દિવસ રાત્રે બહુ મોટું પ્રોગ્રામ થઈ રહ્યો છે, 9 જિલ્લા ભેગા કર્યા છે એમને. એમે 19 જાતના કુરિવાજો, ડીજે બંધ. આ લગ્નમાં તમે 25-25 જાતની મીઠાઈ બનાવો છો. મારે ઘેર કાલે આવેલા, ઊંચો હાથ કરી પૂછો તમે, ચરણદાસ એક જ મીઠાઈ, એક જ. મરી જશે આપણો સમાજ. મેં મોટો થઈને મેં શરૂઆત કરી છે કાલે. એકદમ સાદું જમવાનું કરો, એન્ટ્રી પાડવાની ધતિંગ બંધ કરો. તુમામ લેમડા ઓબા કશું રહ્યું નહીં હવે, બધે વીઘો છે. પછી કઈ જશો? પાછલો સોરો મરેલાનો હરાપ દે છે કે મારો બાપુ જો તોથી આગો જજો એમ. મુકેશભાઈ, હું એન્ટ્રી ના પડાવશો, સમાજને બચાવો. તમારી પાસે કંઈક હશે તો કોકને મળશે વાલા, ભલે તમને કડવું લાગે મારું, પણ આપણો સમાજની પાસે કંઈક હશે તો કોકને મળશે. બેનો તમને કહું છું, માપ મેરો. પછી 25-25 હારીઓ લાવો તો 25 અને 5,000ની લગ્ન મેં, પછી શું કરશો? સુમાહમ સુમાહમ કઈ જશો એમ કોને? એટલે બધું માપનું કરો, જે એન્ટ્રી ના પડાવશો બહુ. એન્ટ્રીમાં આપણો સમાજ ખલાસ થઈ જવાનો. પછી કઈ જશો કઈ મને એમ કોને તમે? હું રહ્યું આપણી સમાજ પાસે. હા, એટલે અમુકને તો માથે વાર ઉખડી ગયા છે, પછી થોડાક થોડાક રહે તો કઈ જવાનો. એટલે તમારી પાસે હશે તો અમારું છે, અને સમાજ બચે તો બીજા લાખોનું ભલું થશે. મને કે બાપુ તમે બોલો, હું તો ખાલી આશીર્વાદ આલવા આવેલો. મારે ઘેર હજુ 90% સામાન પડ્યું છે, હજુ સાધુ સંતો બહારથી આવેલા રોકાયેલા છે મારે ઘરે, પણ છતાં હું મારું વચન સંભાળીને આવ્યો છું. બાકી આમ તો મેં નામ લખતી વખત ના પાડેલી, પણ બધા છોકરાઓ કે ના બાપુ તમારે તો આવવું જ પડે. મેં 2 દિવસ મારે રોકાવવું પડે, મારે ઘરે પ્રસંગ છે. પરમ દિવસ આપણા સંસદ સભ્ય ગીતાબેન એ જીદ કરી માન્યા નહીં, એટલે સાહેબ 16 તારીખે હવે પ્રોગ્રામ એમને ઘરે હતો. બોલો, અરે 15 14 તારીખે એ ગોંડો થઈ ગયો, રડી ગયો મારી સામે કે બેન તમે આદિવાસી સમાજ છે આ બાજુ બંધ કરાવો, એ બાજુ બાધાબોધી બહુ ચાલે છે.
એના પર એટલો બધો ભાર મૂક્યો કે લોકો સોગંદ ખાઈને બોલ્યા કે બાપુના અમે બાધા બંધ કરશું. તમને કોઈ પણ જાતનું કશું નડે, મરઘો બકરો ખાવા માતા તમારી ધૂણે, તો વિક્રમ બાપુનું ખાલી નોમ લેજો, પેલો ધૂણતો હોય બંધ થઈ જશે. એટલી મારી ધાક છે. મેં કહું ગમે તેવો શીખેલો હોય ખાલી બોલાવજે એકવાર મારા પ્રોગ્રામને, એને નોમ પડતો પરસેવો થઈ જશે કે અહીં આ ડીપીમાં આ લટકાવવા જેવો નહીં. હમ ભી કિસી સે કમ નહીં, હમ ભી હનુમાનજી વાલે. હા, એ ધતિંગ બંધ કરાવો. બીજી એક જાહેરાત કરું છું, આપણા સમાજમાં પંથાપંથીને બહુ ઝઘડા ચાલે છે હજુ ગામડાઓમાં. હા, કબીરવાળા જૈનમાં નહીં જતા, જૈનવાળા બધા નિરોધને નહીં માનતા. એ માથાકૂટ બંધ કરો. પટેલોનું સંમેલન થાય જુઓ તમે કે કોંગ્રેસ ભાજપ કશું આવે છે? હું મોગમે બોલું છું, બધા ખોટું ના લાગે. પેલી પાર્ટીવાળા બેઠા હોય તમારું ઠોક્યું. વિક્રમ બાપુ રેડીમેડ સ્ટોર છે, જે માપ આવે તે કપડો પહેરવાનો. એટલે પાર્ટીઓ પાર્ટીઓ નાટક બંધ કરો, આપણો સમાજ ભેગો થાય ત્યાં બધા એક થઈ જાઓ, તાલીથી વધાવો એને તો હું માનું કે તમે ક્ષત્રિય કહેવાય, તો જ ક્ષત્રિય કહેવાય. પણ સમાજનો વિરોધ કરી જુદો જાય એ ક્ષત્રિય ન હોય. એ તમારે તો ગોઠવાનું કોણ કહેવાય, બરાબર? હા કે ના? હા એમ બરાબર. રાવણ એક જ વાત કરી હતી વિભીષણે કે તું ધર્મની વિરોધમાં ગયો એટલે તું મારો ભાઈ નહીં, હું તારો ભાઈ નહીં. એ મિનિટે છેડો ફાડ્યો ફાડ્યો. સમજણ પડે છે રામાયણમાં? એમ આપણામાં વિચાર હોવો જોઈએ આવો કે ધર્મનો વિરોધ કરે, ભક્તિનો વિરોધ કરે, સત્યનો વિરોધ કરે અને અધર્મને પંથે જાય, ખરેખર ક્ષત્રિયનો વિરોધ ના કહેવાય. દરબાર તો એ છે મારા બાપ, ચંદ્ર ઉગે નહીં સૂરજ થાય, બાદલ ઉગે રાડ પડે રજપૂત છુપે નહીં, એ દરબાર છે. કોઈની બેન બેટીની ઇજ્જત, સમાજની આબરૂ, સંતોની ઇજ્જત, ધર્મની ઇજ્જત જતી હોય તો ભાતુજી આ ચોરી પૈનતો પૈનતો વરમાળા કાપીને નાહી ગયેલો અને હવે ગાય કરે ભાતુજી ભડાકો કરો, પણ તું તો કર કોક દાડો. તું પીન કોલર ટાઈટ રખાવ, મારો કોલર ટાઈટ રાખજો. તું દારૂ પીન કોલર એટલે ભાતુજી તાર ફોન ચોરો છે કે તને કોલર ઊંચો કરી આલવા આવે? તું પીધેલું ગંધાય તો. એટલે દારૂ પીધા વગર લોકો કોઈ પ્રસંગ નહીં કરતા. આમ મરી જાય તો લોકો દારૂ પીને જાય તેને શરમ નહીં આવતી હોય? તું ભેગો ભેગો મરવાનો છું તું?
ના ના, વાંધો નહીં.
અને એક બાજુ બધા પીધેલા રડે જબર. એટલે મારી જાહેરમાં અપીલ, દારૂ સમાજમાંથી કાઢવા માટે કિરણભાઈ કઈ આવી ગયા. હવે પછી બીજું સંમેલન બોલાવો, સ્પેશિયલ તાલીથી બધા વ્યસન મુક્તિનું એક સંમેલન. બધા ઊંચા હાથ કરે ચાલુ, મારે ઊભો થવા દો. બરાબર તમે આમાંથી કેટલા જણ મંજૂર છે આ વાત? વ્યસન મુક્તિનું સંમેલન. બેનો તમે ઊંચો હાથ કરો, બંગડીઓ બચાવી હોય તો મારી મા બેન દીકરીઓ. આ તરીવારે બંગડીઓ મોંઘીઓ પડે છે. હવે મારા રોમ રે રોમ રે કશું કહેવાય નહીં રે, હું પૂછડો કેવા રે. ચાલો તાળીથી વધાવો બધાય. એક વ્યસન મુક્તિનું સંમેલન આ જ જગ્યાએ આપણે તારીખ નક્કી કરીએ, બરાબર? થોડોક લગ્ન ઓછો થઈ જવાનો, પછી રાખીએ વ્યસન મુક્તિનું સ્પેશિયલ સંમેલન. પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ બધાને હું ભેગા કરાવું, એમ પણ લાવવાના મારે માથે. પણ એવું સંમેલન કરી એ સોગન વિધિ ખાવાની કે દારૂ પી અને એને ઘેર સોરી આલવાની નહીં કે એની સોરી લેવાની નહીં. તાલીથી વધાવો.
નંબર બીજો, દારૂ પીને કોઈ પણ પ્રસંગમાં આવે એટલે એટલો મારો હાથ પગ બે ભોગી નાખવાનો. હું જાહેરમાં બોલું છું, જેને કરવું લાગે અલગ ફરિયાદ કરે મારી પર. દારૂ પીને આવે એટલે એને કોઈ સમાજમાં લેવાનો નહીં, કહીએ નહીં, કોઈ વિશ્વે નહીં. હા કે ના? તાળી બતાવો. દારૂ પીને આવે એને કઈ મરી જાય તો કોઈએ નહીં જવાનું. હા કે ના? દારૂ પીને આવે એટલે કોઈ પણ ભજનમાં આવે તો એને હાથે ચાલીને કાઢી મેળવો, ના જતું નાચ બહાર છું. હા કે ના? એટલે કઈ જાય કારમ ભરતીઓ ભરવાય કે નહીં ભરવાય? આ બોંગા ઢોરો આમ સીધો કરવો પડે એમ છે વાર. એ બોંગા ડોવો છે ધણી વગરનો. એટલે આ સમાજ મારા બાપા ખલાસ થઈ ગયો, આપણો ખલાસ. તમે કલ્પના કરો, 25 તરી તરી હજાર પેટી દારૂ ઉડે છે એટલે હવે પછી ચૂંટણી આવે છે આગળ 24ની, મારા સોરા આધારથી કવર કરશે. આ 10 પેટી કિરણના ફરિયાની, 5 પેટી સોમભાઈની, મુકેશ તારી જવાબદારી, કોઈ ઘર બાકી ના રહેવું જોઈએ. આ હાલત બધા પેલા લેશે, કોઈ બેતાડો ખરો કે ઓણિયા બમણનો સોરો દારૂ પીને હોટાલવા જો? આ કેના તો બોલો યાર.
સાચી વાત છે.
તો આપણે શું બોડી ગધેડી ચાલી છે?
ના ના,
નાકની કુમારી બોલે છે સાહેબ, એને તાળીથી વધાવો.
બરાબર છે.
ચૂંટણી દિવેલ લેવાજી, બરાબર. પણ કોકણીક મતની પેટી લીધે તમે દારૂ તમારી જિંદગી બરબાદ ના કરશો. આ 25 રૂપિયાનું ફેલ થયેલું કોટરિયું તમારા 5 વર્ષની માં ફાડી છે, ખબર પડે તમને? ફેલ થયેલી, રિજેક્ટ થયેલી દારૂની પેટી હોય એટલે નારો તૂટલો છે તમારો. હો મુકેશભાઈ, એટલે રોડ ભંગાર છે. આ 25 રૂપિયાનું કોટરિયું. બેનો તમે મોવાઈ જશો, અમારે ઘેર 4 જણ છે, 4 હાલતા જો કે ભલા બાપા મરી જશો, નવશિયાનું પછી પેન્શન લેવું પડશે. એટલે મારું આ તો તમે બધા તો ઉપડી એટલે પાછું ઊભો થયો. હું ગરમ થયા પછી પાછું માઇક મેલું કાઢું, પણ હું ગરમ થયેલો તો પ્રોગ્રામ પતાવીને સીધો અહીંયા આવ્યો. સર 20 મિનિટ હું ગરમ થયું. વિક્રમ બાબુ બધા જાણો છો તમે. એટલેથી સોગન કહીને જાઓ, દારૂનું નિર્વ્યસની સંમેલન કરવું છે આપણે, બરાબર? ઘણા આજુ અહીં આવે છે, બાધા કરે છે, મગડા બોગડા ચેલાવાળા આવે છે મારા છોરા. મેં ચાલ્યા જાય પહેરે બેઠેલા છે, મારે નોમ નહીં પાડું. રવિવારી મેં બાપુ આવે કે પેલું કોકો કોકો કરતું આગળ છૂટીને આવ્યું. આ તો સમાજનો સંમેલન એ કઈ ગયું ત્યાં કોકો કોકો લઈને ફરે હતું તું. એટલે કે બાપુ આવે પણ પેલું કોકો કોકો ઘંટાય. ચરણદાસ પાછો સાક્ષી છે મારી જોડે, એ મને હરી કરેલી, બાપુ કહેજો જ તમે. એટલે મારી જાહેરમાં અપીલ કે મને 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 સાંભળ્યા પછી તમને ખબર છે ને, મને થાળી મેળ ખાવાની કૃપા છે મારા પર હનુમાનજીની. અમે બેઠેલા સોગન ખાઈને જાય કે અમે દારૂ પીએ ને કે સંબંધ કરીને ફરીથી તાળી બતાવો. એની છોકરીઓ કુંવારી બેટી હોંભરજો, ડાયરેક્ટ ગોઠવી નહીં દેશો, સોરો બહાર આવે તા મોબાઈલ લઈ લો છો, નંબર આવતો હતો, નંબર નીલેશ પેલો પૂછી દો કે બુશર્ટ પેન્ટ તારું પહેરીને આવ્યો બીજાનું એમ ડાયરેક્ટ ગોઠવી દો છો તે. પછી પેલો સુમા હમ પૂછતા કે માર ઘરવાળો જોર જ પીવે, કે પેલું નતું દેખાતું.
એટલે એને પેલા પૂછો, એને તારા ગુરુ કોણ, તારી કંઠી કોણ, પછી સંબંધ કરો. આજે કલ્પના કરો, MBBS થયેલી છોકરીઓ, કોલેજ બધી કરતી છોકરીઓ બિચારીઓ કેસ લડે છે કોર્ટમાં ધણી જોડે. પેલો 24 કલાક દારૂ પીને, મારી પાસે કેટલાય ફરિયાદોના કેસ આવે છે પૂનમે. ફરિયાદ પડી તમને? હા, એ બંગલાને શું ફોડવાના? પછી પેલો રેપ થઈને આવતો હોય, એનો દારૂવાળો ગિલાસ આ ભગતની છોરી જોવે. એટલે ખબરદાર, બધા સાંભળી લે કે દારૂવાળા ઘર માટેની લેબોરેટરી કરો, પછી છોકરી આલો અને પછી છોકરી લાવો. ડીપી ફોલ્ટ વાળી, થોભલું ફોલ્ટ વાળો હોય કે નહીં મારા ભાઈ? પેલો બાહે પીતો હોય ને મા પીતો એનો છોરું હું ભગત થોડું ને હરે. એ વેકીન પી આટલું ઝઘડાને ગિલાસ રેવા દે કે. હવે આ ઘરમાં સંસ્કારો હોય. અમારા આદિવાસી સમાજમાં 90% કાઢી નાખ્યું દાહોદ બાજુ. હવે સંમેલન થઈ રહ્યું છે બહુ મોટું, સમાજ બચાવવાનો છે. એટલે મારું કડવું લાગ્યું તો મને માફ કરજો. અને આપણે સંમેલનની તારીખ ટૂંક સમયમાં નક્કી કરવાનો છે. નિર્વ્યસની સંમેલન, છોટાઉદેપુર જિલ્લો, ફરીથી તાલીથી વધાવો. આપણે સંસદ, ધારાસભ્ય બધાને બોલાવવાના છે. અને ના આવે તો એમને પૂછવાનું છે કે અમારી જરૂર છે કે નહીં? પછી બેટા અમુક હોય આવડે છે તારા બતાડતો. તાલીથી વધાવો. હા, બરાબર ને? અંબી કેટલું બધું સમાજ ખલાસ થઈ જશે આપણો, કોઈ જરૂર નથી. કુરિવાજો બંધ કરી દો, એના વગર રોકડ પૈસાનો વ્યવહાર કરો તો સમાજ બચશે આપણો. હું આ 30 રૂપિયાની થાળી મારવાડીઓ બેઠા છે, ખોટું લગાડશે. 150 વેચે એવ્યા, એમને બંગલા બને, આપણે સાયકલો તેની હતી. વાડકો 80 રૂપિયાનો 350 વેચે, બસ 100 રૂપિયા લો રોકડા. ઓલા 70નો જ વાડકો છે. કે 400 રૂપિયા, 400 જ હોય ને, એવી આ ગાડીઓ 40 લાખ લઈ ભરે, આપણે સાયકલો પંખા વગરની. એટલે સ્પેશિયલ બોલાવજો, પછી પૂરું કરીશ. આટલું કહ્યું, બધા જય બોલાવજો. હું તો આ કરી તો મારું કે મારું વાગેલું ઉગ્યું કેટલાકને સમજી લો.
બોલો.
ભાથીજી મહારાજનો. એવું ને અમુકનો હાથ ઊંચો નહીં થયો. આપણી સમાજનો છે ભાથુજી, આપણો કુટુંબી છે, ખબર પડે? એના દીકરા છીએ આપણે. ખુમારીથી બોલો, ભાથુજી મહારાજનો, ભાથીજી મહારાજનો. પાર્વતી પતિ હર હર મહાદેવ હર.